શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જન્માષ્ટમી ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. વૈષ્ણવો, આપણે આજે શ્રાવણ વદ સાતમના દિવસે પ્રભુની છઠ્ઠીનો ઉત્સવ મનાવવામાં આવે છે, એની ભાવભાવના વિશે આપણે આજે સત્સંગ કરીએ છીએ. તો શ્રાવણ વદ સાતમના દિવસે છઠ્ઠી પૂજન કરવામાં આવે છે. મોટે ભાગે બાળકના જન્મના છઠ્ઠા દિવસે છઠ્ઠી પૂજન કરવામાં આવે છે એ આપણે સૌ જાણીએ છીએ, અને જે સોળ સંસ્કાર અંતર્ગત એક સંસ્કાર છે. તે દિવસે તે નવજાત શિશુનું ભવિષ્ય લખવા માટે વિધાત્રી દેવી આવે છે અને તે ભાવથી એક પવિત્ર જગ્યા પર કોરો કાગળ, કલમ, પવિત્ર વસ્ત્ર, કંકુ, દીવો આદિ મૂકવાનો રિવાજ છે અને આ પ્રમાણે વ્રજમાં પણ છઠ્ઠી પૂજન કરવામાં આવે છે. શ્રી યશોદાજીએ પ્રભુના પ્રાગટ્યના છઠ્ઠા દિવસે છઠ્ઠીની તૈયારીઓ તો કરી હતી, પરંતુ થયું શું કે છઠ્ઠીના દિવસે પૂતના વ્રજમાં આવી અને ઉત્પાત મચાવ્યો. હવે પ્રભુએ પૂતનાને મોક્ષ આપ્યો, પ્રભુને સુરક્ષિત જોયા, તેથી ગોપીઓએ પૂતના કવચ કર્યું અને નંદ જશોદાજી દ્વારા બ્રાહ્મણોને દક્ષિણા અને ક્ષુદ્રોને દાન આપી અને આ બધી ધમાલમાં છઠ્ઠી પૂજન કરવાનું રહી ગયું. અને એ પછી પ્રભુના પ્રાગટ્યનું આખું પ્રથમ વર્ષ આનંદ ઉત્સાહમાં અને પ્રભુના લાલન પાલનમાં વીતી ગયું. જ્યારે પ્રભુની પ્રથમ જન્મોત્સવની તૈયારીઓ થઈ, જ્યારે પ્રથમ વર્ષની જન્મોત્સવની તૈયારીઓ થવા લાગી, ત્યારે શ્રી યશોદાજીને યાદ આવ્યું કે લાલનની છઠ્ઠી પૂજન વિધિ તો કરવાની જ રહી ગઈ હતી. તેથી એ ચિંતિત થયા અને ગર્ગાચાર્યજીને બોલાવ્યા. ત્યારે તેમણે સમાધાન કર્યું કે પ્રથમ વર્ષ પૂરું થવામાં હજુ એક દિવસ બાકી છે અને પ્રથમ વર્ષ આખું પ્રાગટ્યનું કહેવાય છે. તેથી તેમણે સાતમના દિવસે છઠ્ઠીનું પૂજન કરવાનું મુહૂર્ત જોઈ આપ્યું. શ્રાવણ વદ સાતમનું મુહૂર્ત ગર્ગાચાર્યજીએ જોઈ આપ્યું અને વિધિવત આનંદપૂર્વક નંદાલયમાં છઠ્ઠી પૂજન થયું. અને ત્યારથી ત્યાં શ્રાવણ સુદ સાતમને દિવસે પ્રભુની છઠ્ઠીનું પૂજન કરવામાં આવે છે અને જેમાં ખાસ પ્રકારની ચિત્રકારી કરી અને છઠ્ઠી દેવીને ખાસ પ્રકારના ભોગ ધરવામાં આવે છે અને તે પ્રમાણે ઉત્સવ પ્રમાણે પ્રભુને વસ્ત્ર, શૃંગાર, ભોગ આદિથી છઠ્ઠી માંડવામાં આવે છે. તો જે છઠ્ઠી છે તે શયનમાં છઠ્ઠી ઉત્સવ થાય અને છઠ્ઠી ઉત્સવમાં આપણે જો સેવા પ્રકાર જોઈએ તો પીળા વસ્ત્રો આવશે. શયનમાં છઠ્ઠી માંડવામાં આવે છે અને એ પછી છઠ્ઠીના પદ ગાવામાં આવે છે અને તે દિવસે પીળા સાજ અને પીળા વસ્ત્રો આવશે. અને એનો ભાવ એવો છે કે માતા જશોદાજી ગોદીમાં લાલનને પધરાવી અને છઠ્ઠી પૂજન કરાવી રહ્યા છે. તો આપણા વાલાનો આ ઉત્સવ છે, તો આપણે પણ ખૂબ ખૂબ સરસ લાડ લડાવીએ અને આનંદ કરીએ. ગાવો ગાવો મંગલચાર વધાવો નંદકે, આવો આંગન કલશ સાજીકે, દધી ફલ નૂતન સાર. જય શ્રી કૃષ્ણ.